જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. હું મુકેશ પરમાર મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો ચાલો મિત્રો, આજે આપણે એક રેસીપી વિડીયો બનાવવાનો છે. તો રેસીપી વિડીયોને જોવા માટે તમે મારી ચેનલની અંદર બન્યા રહેજો. જો તમે મારી ચેનલની અંદર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, આજે આપણે રીંગણાનો ઓળો બનાવવાનો છે. એટલે સરસ મજાના રીંગણા થઈ ગયા છે. હું તમને બતાવું. અને રીંગણા પણ મોટા મોટા છે. આજે ઓળો બનાવવાનો છે તો રીંગણા આપણે તોડી લઈએ. કાંટાળા બહુ છે યાર, ધ્યાન રાખવું પડે એમ છે. જો છે ને, બાકી એક નંબર રીંગણા છે. જો સરસ મજાના રીંગણા છે, સરસ રીંગણા છે. આપણે ચાર રીંગણા જોહે, ચાર રીંગણા આપણે આપણે જોઈએ એ પ્રમાણે આપણે ઉતારી લીધા છે. પછી ખોટો આપણે ઓળો બગડે અને ચાર જણા માટે આપણે ત્રણ જણાને જ ખાવાનું છે. સરસ રીંગણા ઉતારી લીધા. હાલો હું તમને બતાવું. ટાટ. ચાલો મિત્રો, જો આપણે રીંગણા ઉતારી લીધા, સરસ મજાના ઓળાના રીંગણા છે. અને આપણે આજે ઓળા બનાવવાના છે. આને આગળ ભાઠો કરીને શેકી લઈએ. અને બીજો મસાલો પણ આપણે અહીંયા છે, એની અંદરથી આપણે ખેંચી લઈએ. લીલું લસણ છે, લીલી ડુંગળી છે, ધાણા છે, એવું બધું લઈ લેવું. રીંગણા છે ને બાકી એક નંબર. જો
લીલું લસણ ખેંચી લઉં છું ઓળામાં નાખવા.
તો જાડું હોય એવું લસણ લઈ લઈશું.
હા, અંદર જવું પડે થોડુંક
આયેલું ખાલ છે એટલે બહુ ગારો છે, એટલે થોડું થોડું
થોડુંક જ લેવું છે, ચાર પાંચ બસ. હવે લીલી ડુંગળી લઈ લઉં થોડીક. હા,
મસાલાને આપણે ડુંગળી છે, લીલું લસણ છે. બહુ ગારો નીકળ્યો, સારી રીતે ધોઈ નાખે.
કાલ પાણી પાયેલું હતું તે ગારો તો હોય જ છે ને.
હા તો વાંધો નહીં. ધાણા તો ફ્રીજમાં છે ને?
હા હા,
હા તો વાંધો નહીં. તૈયાર કરી નાખ્યો છે. રીંગણા આપણા વ્યવસ્થિત શેકાઈ જવા જોઈએ ત્યાં સુધી આપણે ઘડીક વાટ જોઈશું, કારણ કે વાર લાગશે થોડીક.
છે.
આ કર્યું ને પણ હું. ચાલો આપણે રીંગણાની છાલ ઉતારી નાખી છે. હમણાં પછી બધા રીંગણાની છાલ ઉતારી પછી ઓળો વઘાર નાખી. ગરમ એ છે હો, પણ ગરમ લાગે છે થોડું થોડુંક.
ચાલો, રીંગણા બરાબરના
બરાબર ના શેકી દીધા.
શેકીને કમ્પ્લીટ સાફ. સરસ મજાની અંદર બીસની હશે ને, બે લઈ લઈએ પાંચ વાળા દાળ ઉપાડી.
એ રે ને ઓલા વીસની નોટ છૂટી છે. લીલી હળદર નાખવાની છે હો ઓળામાં, મસ્ત લાગશે.
ચાલો, લીલા ધાણા પણ આપણે બજારમાંથી લાવ્યા હતા, એ ધાણા પણ આપણી પાસે પડ્યા છે.
ઓળાના મસાલા જો બધા તૈયાર થઈ ગયા છે. જો લસણ, ડુંગળી, ટમેટા, મરચાં, કોથમરી બધું તૈયાર થઈ ગયું છે.
ખબર બોલ.
લીલી હળદર ઓળામાં નાખવાની છે, ખમણી નાખી છે.
ચાલો, તૈયાર કરી નાખ્યો છે. જો, આ લીલી હળદર છે, આમાં છે ધાણા, ટમેટા અને લીલા મરચાં, આ છે લીલી ડુંગળી, આ લીલું લસણ અને આ ઓળો ખમણી નાખ્યો, બરાબર. ચાલો, હવે ઓળો બનાવવાની પ્રોસેસ તમને બતાવશે.
એટલે આપણે ગેસ ચાલુ કરી દઈશ, તેલ મેકી દઈ ગરમ, લઈ લઈશ ચમચી. હાલો થોડીક રાઈ નાખી દઈ, થોડુંક જીરું નાખી દઈ વઘારમાં.
રાઈ ને જીરું બે ગરમ થઈ જાય પછી થોડોક ડુંગળી નાખી દઈએ વઘારમાં. ડુંગળી નાખી દીધી છે. ડુંગળી નાખી પછી મરચાં નાખી દીધા. મરચાં ડુંગળી થોડીક પાકી જાય પછી ટમેટા નાખશું. પછી લીલું લસણ નાખવાનું છે. હવે લીલું લસણ નાખી દઈએ. હિંગ નાખવાની છે. હવે જીરું નાખી દઈએ. હા, લાલ મરચું નાખી દઈએ. હવે મીઠું નાખી દઈએ. હવે ઓળો નાખી દઈએ. થોડીક તમારે બંધ કરી કરી દેજો મારે.
જબરદસ્ત સુગંધ આવે છે મિત્રો. સાંજે ઓળો, રોટલો, છાશ, પાપડ, લીલી હળદરનું આથણું અને જમાવટ પડી જવાની છે.
કેવો બન્યો કોમેન્ટ કરીને કહેજો બધાય.
બરાબર બન્યો હોય તો કોમેન્ટ કરજો ભાઈ. મારે તમને એમ થાય કે આવો તો અમને આવડે છે, તો બરાબર છે, આવડતું જ હોય બધાને.
તો
રેડી છે ને? બાકી જમાવટ. હું આવ્યા બેન તમે?
પાણી પીવા આવ્યા ને હાથ ધોવા આવ્યા.
ચાલો મિત્રો, આ બ્લોગ અહીંયા સુધી જ હતો. હવે આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું ફરીથી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમને અમારો બ્લોગ ગમતો હોય તો અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી.